Damnagar શહેરને બાંદ્રા મહુવાની રેલવે પરિવહન સેવા આપવાની રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સમક્ષ માંગ કરવામાં આવેલી છે. Damnagar શહેરને બાંદ્રા મહુવાની રેલવે પરિવહન સેવા આપવાની રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સમક્ષ માંગ કરવામાં આવેલી હતી. ઘણા વર્ષોથી Damnagar મહુવા ટ્રેન અઠવાડિયામાં બે દિવસ ચલાવવામાં આવે છે. હાલ મહુવા બાંદ્રા ટ્રેનનો લાભ આજુબાજુના મોટા શહેરો જેવા કે બોટાદ, ધોળા, ઢસા, damnagar, liliya મોટા, amreli, savarkundla, rajula, ડુંગર અને મહુવા જેવા શહેરોને મળે છે, પણ Damnagarને કેમ નહીં? Damnagar શહેરને સ્ટોપ નથી. મુસાફરી માટે તકલીફ એ છે કે બુકિંગ મળી શકતું નથી. બુકિંગ ખુલતાની સાથે જ મિનિટોમાં વેઇટિંગ લિસ્ટમાં ટિકિટો આવી જાય છે. લગ્ન સિઝન, વેકેશન કે અન્ય વાર તહેવાર તથા ધાર્મિક પ્રસંગોમાં મુસાફરો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. Damnagarથી માત્ર સાત કિલોમીટરના અંતરે સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભરખિયા હનુમાનજી મંદિરનો સૌથી મોટો સેવક વર્ગ મુંબઈથી દર્શન અર્થે આવતો હોય છે. જેથી Damnagar શહેરને આ ટ્રેનનો સ્ટોપ આપવાની તમામ યાત્રિકો અને હીરા ઉદ્યોગ ક્ષેત્રે મોટું સેન્ટર છે. ખૂબ જ વધુ પ્રમાણમાં જીનિંગ મિલો, ઓઇલ મિલો આવેલી છે. તેમજ આજુબાજુના ત્રીસથી વધુ ગ્રામ્ય વિસ્તારના લોકો Damnagarથી મુસાફરી કરી શકે. લોકોને ધંધા, વેપાર, બિઝનેસ માટે રેલવે પરિવહન સુવિધા મળે તેથી ટ્રેનને દૈનિક દૈનિક Damnagar સ્ટોપ આપવાની રેલવે મંત્રી સહિતના મંત્રી, સાંસદ, ધારાસભ્ય અને સ્ટેશન મેનેજર રેલવે સ્ટેશન Damnagarને પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવેલી છે.